જય સ્વામિનારાયણ. જીવાત્માને સર્વ પાપમાંથી મુક્ત કરાવનાર અને પરમાત્માનું ધામ અપાવનાર પોતાના જ ઘરના આંગણે જો કોઈ સોપાન હોય તો એ છે તુલસીનો છોડ. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય એટલે એના મોઢાની અંદર તુલસી પત્ર મૂકવામાં આવે. શા માટે તુલસી પત્ર એ મૃત્યુ પામેલ વ્યક્તિ એના મોઢામાં મૂકવામાં આવે છે? એવું તે શું તુલસી પત્રની અંદર છે કે અંત સમયે એના મોઢાની અંદર એને મૂકી અને આપણે એમ માનીએ છીએ કે આપણી રીત રિવાજ પ્રમાણે આપણે બધું સરખું વ્યવસ્થિત એ કર્યું. તુલસી પત્ર મૂકવામાં આવે. આખી જિંદગી પોતાના ગળાની અંદર કંઠી ધારણ કરી ન હોય તો કંઠી પહેરાવવામાં આવે. આ બધો રિવાજ કેમ અને શું કામ? તો એનું કારણ પદ્મ પુરાણમાં ભગવાન વેદવ્યાસજી એણે છઠ્ઠા ઉત્તરખંડમાં પચીસમાં અધ્યાયમાં તુલસીનો મહિમા ખૂબ વિસ્તારથી વર્ણન કર્યો છે. કોઈ પણ વ્યક્તિને મેં ઘણીવાર પ્રશ્ન કર્યો છે કે મૃત્યુ સમયે જે મૃત્યુ પામેલી વ્યક્તિ એના મોઢાની અંદર તમે તુલસીપત્ર મૂકો છો એનું કારણ શું? તો લગભગ કોઈ વ્યક્તિને આ વાતની ખબર નથી, પણ એક જ જવાબ આપે કે અમારા વડીલો આ રીતે કરતા હતા એટલે અમે તુલસીપત્ર મૂકીએ છીએ. હકીકતમાં તુલસી પત્ર એ જે વ્યક્તિ એના છેલ્લા શ્વાસો ગણાતા હોય ત્યારે એના મોઢાની અંદર મૂકવાનું હોય. ઘણા લોકોને એવો અનુભવ હોય કે હવે આ વ્યક્તિ બચશે નહીં, એના છેલ્લા શ્વાસો ગણાઈ રહ્યા છે ને એ જ વખતે એને પૃથ્વી પર ગૌછાણથી લેપન કરી દર્ભ, તલ આદિક પવિત્ર વસ્તુઓ એને જેને આપણે સાથરો કહીએ છીએ એના ઉપર વેરી અને છેલ્લા શ્વાસ છૂટ્યા પહેલાં જ એ વ્યક્તિને નીચે લઈ લેવામાં આવે ને છેલ્લા શ્વાસ પૂરા થાય કે તમે મૃત્યુ પહેલાં જ એના મોઢાની અંદર તુલસી પત્ર મૂકી દેવાનું હોય છે. પણ આ વાતનો ખ્યાલ ન હોવાના કારણે અથવા તો નાશવંત દેહ છે ક્યારે શ્વાસ પૂરા થઈ જાય એની ખબર પણ ન પડે, એ મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને પછી જે વ્યક્તિના શ્વાસો પૂરા થયા કે મૃત્યુ પામ્યા પછી એની જે સ્નાનાદિક ક્રિયા કરાવી, વિધિ કરાવીએ, ત્યાર પછી સૌ કોઈ સંસારમાં રહેલા જીવાત્મા એના મોઢાની અંદર તુલસી પત્ર મૂકતા હોય છે. એનું કારણ છે, ભગવાન વેદવ્યાસ એને તુલસી પત્રનો ખૂબ અદ્ભુત મહિમા વર્ણન કર્યો છે. અતિ વિસ્તારથી જો તુલસીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું હોય તો એ પદ્મપુરાણની અંદર. ભગવાન વેદવ્યાસ તો ત્યાં સુધી એમ કહે કે જે લોકો આ મહિમાને સાંભળી અને તુલસીનું સેવન કરે છે અને જે લોકો એ મહાત્માને સાંભળે છે તે હર કોઈ મનુષ્યના જન્મ મરણના સમીપમાં થતો પાપ, જન્મ મરણની સમીપમાં થતા પાપ કહેતા કે મૃત્યુની સમય અતિ વિકટ છે, એમ જન્મનું દુઃખ પણ અતિ વિકટ છે. અને જન્મ અને મૃત્યુની વચ્ચેની રહેલી જે જિંદગી, એમાંથી જાણે અજાણે કેટલાય પાપ કર્મ આપણે કરીએ છીએ, એ તમામ થયેલા પાપમાંથી જીવાત્મા છૂટી જાય છે. જે તુલસીનો મહાત્મય સાંભળે છે એ લોકો માટે લખ્યું છે. તુલસીનું પાન, પુષ્પ, ફળ, મૂળ, શાખા, છાલ, થડ વગેરે બધું તેમજ તેની માટી એ પણ હર કોઈને પાવન કરનાર છે. મૃત્યુ પામેલા મનુષ્યના શરીરને તુલસીના કાષ્ઠથી જો અગ્નિ સંસ્કાર કરવામાં આવે, તેમજ એના સમગ્ર દેહ પર તુલસીના કાષ્ઠને મૂકની મૂકી અને જે કોઈ અગ્નિ સંસ્કાર કરે છે તે હર કોઈ પાપથી છૂટી જાય છે. જે વ્યક્તિ એની ચિત્તામાં કાષ્ઠ મૂકે છે એ પણ પાપમાંથી છૂટી જાય છે અને જેનો અગ્નિ સંસ્કાર થાય છે એ પણ પાપમાંથી છૂટી જાય છે. વળી જે મનુષ્યના મરણ સમયે શ્રીહરિનું કીર્તન કે સ્મરણ થતું હોય અને જેનો અગ્નિ સંસ્કાર તુલસીના કાષ્ઠથી થયો હોય તેનો આ સંસારમાં ફરી જન્મ થતો જ નથી. અહીંયા જ શબ્દ કહેતા ભાર વ્યાસ ભગવાને મૂક્યો છે કે કોઈ પણ વાક્ય એને જ શબ્દથી સંબોધન કરવામાં આવે એટલે વાક્ય છે એ વિશ્વાસનું પાત્ર બની જાય. દાખલા તરીકે માતા પિતાને એક બે સંતાનો હોય અને એક એમ કહે કે હું તમારી સેવા ચાકરી નહીં કરું, ત્યારે બીજા દીકરો એમ કહે કે તમે ચિંતા કરતા નહીં, હું તમારી સેવા કરીશ જ, ચાહે ગમે એટલું દુઃખ આવે પણ હું તમારી સેવા કરીશ જ. એટલે માતા પિતાને નિશ્ચય થઈ જાય કે ચોક્કસ આ અમારી સેવા કરશે જ. એમ અહીંયા વ્યાસ ભગવાન એ જ શબ્દ મૂકી અને ભાર આપે છે કે જે મનુષ્યની ચિત્તામાં ગોઠવાયેલા સેંકડો લાકડાની વચ્ચે એક પણ તુલસીનું કાષ્ઠ હોય અને એને મૂકી અને અગ્નિ સંસ્કાર કરવાથી મૃત્યુ પામેલ વ્યક્તિએ ભલે કરોડો પાપો કર્યા હોય, એ કરોડો પાપોથી યુક્ત હોય, તો એ એની આ સંસારથી મુક્તિ થઈ જાય છે.
અગ્નિ સંસ્કારમાં પીપળાના કાષ્ઠ, તુલસી, સુખડ આદિ કાષ્ઠ ઉત્તમ માનવામાં આવ્યા છે. એમાં પણ આખી કદાચ કદાચ સુખડના કાષ્ઠથી ચિત્તા બનાવી હોય અને એમાં નાનો એવો ટુકડો એ તુલસીના કાષ્ઠનો મૂકવામાં આવે તો પણ એ સુખડને પણ પવિત્ર કરનાર છે, તો અન્ય કાષ્ઠને તો પવિત્ર કરે જેમાં સંશય નથી. જેમ શ્રી ગંગાના જળ વડે અભિષેક કરવાથી હર કોઈના બધા અંગો પવિત્ર થાય છે, એ જ પ્રમાણે તુલસીના કાષ્ઠથી મિશ્ર થયેલા હર કોઈ કાષ્ઠ એ પવિત્રપણાને પામે છે. ચિત્તાની અંદર રહેલા કાષ્ઠ એ પવિત્રપણાને પામે છે એવું કહેવું છે. વળી તુલસીના કાષ્ઠથી સારી રીતે મિશ્ર કરેલી ચિત્તા જ્યાં સુધી બરાબર પ્રજ્વલિત કે સળગે છે ત્યાં સુધી તે ચિત્તામાં જેનો અગ્નિ સંસ્કાર થઈ રહ્યો છે એ મનુષ્યના કરોડો કલ્પોમાં કરેલા પાપ પણ એ અગ્નિની સાથે ખરેખર બળ્યા કરે છે. વળી એ જ પ્રમાણે તુલસીના કાષ્ઠથી અગ્નિ વડે બળતા હર કોઈ મનુષ્યને જોઈ એના જીવાત્માને શ્રી વિષ્ણુના દૂતો શ્રી વિષ્ણુના ધામમાં જ લઈ જાય છે, પણ યમદૂતો એને યમલોકમાં લઈ જઈ શકતા જ નથી. એ પછી વિષ્ણુના ધામમાં ગયેલો જીવાત્મા એ હજારો અને કરોડો જન્મ ધારણ કર્યા પછી આ સંસારમાંથી મુક્ત થઈ અને નારાયણ એવા પરમાત્મા એના ધામનો અધિકારી બની જાય છે. વળી જે મનુષ્ય આ લોકમાં તુલસીના કાષ્ઠના અગ્નિ વડે જેનો અગ્નિ સંસ્કાર મૃત્યુ પછી કરવામાં આવ્યો છે, તેઓ તેઓની ઉપર વિમાનમાં બેઠેલા દેવો એ પુષ્પોની અંજલિ વરસાવે છે કે પુષ્પવૃષ્ટિ કરે છે. તેમજ એ તુલસીના કાષ્ઠમાં અગ્નિ વડે બળતા તે મનુષ્યના શબને જોઈ એની સામે આવી અને સ્વર્ગમાં રહેનારી જે અપ્સરાઓ એ નાચે છે અને તેની સાથે ગંધર્વો ગીત ગાય છે અને તે મનુષ્ય તરફ જોઈ અને સ્વયં નારાયણ વિષ્ણુ અને શિવ એ બંને સાથે રહી અને સંતુષ્ટતાને પામે છે. એટલું જ નહીં પણ એ વિષ્ણુ એ તુલસીની કાષ્ઠથી જે જીવાત્માનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો એ જીવાત્માનો હાથ પકડી કહેતા એના લિંગ શરીરને લઈ અને પોતાના ધામમાં લઈ જાય છે અને ત્યાં એના અંગોમાંથી બધા પાપો જે પાપકર્મ આ લોકની અંદર કર્યા છે એ તમામ પાપો બધા દેવોની સામે એનો નાશ કરે છે, કહેતા ધોઈ નાખે છે. દેવોને દેખતા જ એ ઉપરાંત જે સ્થાને ઘીથી યુક્ત એ તુલસીના કાષ્ઠનો અગ્નિ પ્રજ્વલિત થઈ રહ્યો હોય અને ત્યાં જય જય શબ્દોપૂર્વક મહોત્સવ કરાવી તે સ્મશાનમાં તે તે સર્વ લોકોના પાપોને બાળી નાખે છે. કહેતા કે જ્યાં તુલસીના કાષ્ઠ વડે અગ્નિ પ્રજ્વલિત હોય, યજ્ઞકુંડ હોય કે જે મૃત્યુ પામેલી વ્યક્તિ, એના માટે પણ અહીંયા કહ્યું કે સ્મશાનની અંદર કોઈની ચિત્તામાં એ કાષ્ઠ મૂકવામાં આવ્યો હોય અને કોઈ સંત વિભૂતિ હોય, કોઈ સજ્જન પુરુષ હોય અને એનો અગ્નિ ત્યાં પ્રજ્વલિત હોય, અગ્નિ સંસ્કારમાં થતો અગ્નિ, તો ત્યાં રહેલા જે લોકો એના પણ પાપનો નાશ કરનાર બને છે. વળી બ્રાહ્મણો અગ્નિશાળામાં તુલસીના કાષ્ઠના અગ્નિ વડે હોમ કરે છે, તેઓ પણ ત્યાં રહેલા સર્વે લોકોના પાપોને બાળી નાખે છે. જ્યાં યજ્ઞશાળા હોય અને ત્યાં અન્ય કાષ્ઠ જે વૈદિક સંસ્કૃતિને માન્ય એ કાષ્ઠના ઉપયોગની સાથે તુલસીના કાષ્ઠથી જ્યાં અગ્નિહોમની અંદર, અગ્નિ યજ્ઞકુંડની અંદર એ યજ્ઞ થઈ આહુતિ અપાતી હોય તો એના દર્શન કરનાર વ્યક્તિ એ પણ પાપમાંથી મુક્ત થઈ જાય છે. એ ઉપરાંત એ હોમ દ્રવ્યમાં રહેલા તલના કણે કણે જે આહુતિ તલ દ્વારા અપાતી હોય એને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મેળવે છે. વળી જે મનુષ્ય શ્રીહરિની સમક્ષ કહેતા પરમાત્માના સ્વરૂપની સમક્ષ તુલસીના કાષ્ઠનો ધૂપ કરે છે તો તે સો યજ્ઞ કર્યા તુલ્ય ફળને પામે છે તથા સો ગાયોના દાનના આપવાના ફળને પામે છે. વળી જે મનુષ્ય આ તુલસી કાષ્ઠથી અગ્નિ વડે શ્રીહરિ સમક્ષ દીવો પ્રગટાવે છે. આપણે કેમ દીવાસળીથી પ્રજ્વલિત કરીએ, એમાં દીવાસળી પહેલાં જે મહોત્સવો હોય, મોટા મોટા ઉત્સવો મહોત્સવો ઉજવવામાં આવતા હોય અથવા તો યજ્ઞાદિક જે યજ્ઞશાળાઓ કોઈ જગ્યાએ એક હજાર આઠ કુંડી યજ્ઞ કરવામાં આવતો હોય, વિષ્ણુ યાગ હોય, હરિયાગ હોય, તો ત્યાં અરણી મંથન દ્વારા અગ્નિને પ્રજ્વલિત કરવામાં આવે, જેમાં એમ કહેવામાં આવે છે કે સ્વયં અગ્નિદેવ ત્યાં પ્રગટ થાય. એ રીતે અહીંયા એ અગ્નિથી તુલસીનું કાષ્ઠ લઈ અને જ્યારે એ દીવાને પ્રજ્વલિત કરવામાં આવે તો સ્વયં એ પ્રજ્વલિત કરનાર વ્યક્તિ એક લાખ હજાર દીવા અર્પણ કર્યાના ફળને પામે છે. એટલું જ નહીં, પણ એના જેવો વિષ્ણુનો કોઈ પરમ ભક્ત નથી અને આ લોકમાં પૃથ્વી પર ક્યારે એ ફરી ભવાટવીમાં કહેતા જન્મ મરણને પામતો નથી.
પરમાત્માના જે મનુષ્ય એ તુલસીના કાષ્ઠ વડે પરમાત્માના સ્વરૂપને ઘસી અને લેપન કરે છે તે ભગવાન નારાયણ એના કૃપાનું પાત્ર બને છે. આવો અદ્ભુત તુલસીનો મહિમા એ ભગવાન વેદ વ્યાસજીએ પદ્મપુરાણની અંદર લખ્યો છે, વર્ણન કર્યો છે. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.